હરિપુરા રૂપાલ, તાલુકો જિલ્લો મહેસાણાના પવિત્ર પ્રાંગણમાં શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું શબ્દમૂર્તિ સ્વરૂપ ભાગવત ભગવાનનું પૂજન અને આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા પરમ ભગવદીયા શારદાબેન પટેલ, અનુપાબેન પટેલ, નેહાબેન પટેલ, નિશાબેન પટેલ, પરમ ભગવદી કાંતિભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ અને અન્ય પરિવારજનોને વિનંતી કરીશ. માનવ જીવનના સોળ સંસ્કારો પૈકીનો એક સુસંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, પરિણય જીવન. આપણી શાસ્ત્ર અને સંસ્કૃતિના આ બધા અદ્ભુત વારસાનું આપણે કેટલુંક હવે એમાં છોડતા જઈએ છીએ, પણ આજ તો ભગવાન રૂક્ષ્મણ વિવાહનો આજે દિવ્ય પ્રસંગ આપણે સૌ માણવાના છીએ. કથા પ્રવાહમાં આપણે ઉજવવાના અને અનુભવવાના છીએ. આપણો વ્યક્તિગત અનુભવ પણ છે. અને જ્યારે આવા કોઈ પ્રસંગની વાત હોય ત્યારે આપણે કેટલોક લૌકિક વ્યવહાર એ નિભાવતા હોઈએ છીએ. આપણે કોઈને કોઈ આદાન પ્રદાન એટલે કે હાથગણું, ચાંદલો, ભેટ વગેરે દ્વારા. ત્યારે આજના આ પ્રસંગે આપ સૌને મારે યાદી કરવી છે કે તથાસ્તુ વિદ્યાપીઠના ગરીબ ઘરના બાળકો માટે અને અન્ય અતિથિઓ વગેરે માટે નિર્માણાધીન થઈ રહેલ ભોજનાલય ગરીબ ઘરના બાળકો માટે અને અન્ય અતિથિઓ વગેરે માટે નિર્માણાધીન થઈ રહેલ ભોજનાલય અને ભોજનાલયમાં પણ રસોડા વિભાગની અદ્યતન સુવિધા સભર સાધન સામગ્રીમાં કમસે કમ પચીસો રૂપિયાના અનુદાન કાંતિભાઈ, વિષ્ણુભાઈ અને પ્રદીપ પ્રસંગે મંચ પર સ્થાન જાળવી રાખવા માટે વિનંતી કરીશ.
આપણે આપણા કુટુંબમાં કે આપણા સગાવાલામાં આવી વ્યવહારિકતા આપણે નિભાવતા હોઈએ છીએ. ત્યારે આજના આ પ્રસંગે આપ સૌને મારે યાદી કરવી છે કે તથાસ્તુ વિદ્યાપીઠના અને ભોજનાલયમાં પણ રસોડા વિભાગની અદ્યતન સુવિધા સભર સાધન સામગ્રીમાં કમસે કમ પચીસો રૂપિયાના અનુદાનથી આજના આ વિવાહ પ્રસંગના પ્રસંગે આપણો વ્યવહાર આ દિવ્ય પ્રસંગે નિભાવીએ. પ્રમુખ કાંતિભાઈ વિષ્ણુભાઈ અને પ્રદીપભાઈને મંચ વ્યવહાર આ દિવ્ય પ્રસંગે નિભાવીએ.
પ્રમુખ ચોરાસી કડવા પાટીદાર સમાજ કે કે પટેલજી, આપ સૌ ઝડપથી આવશો.
પ્રમુખ કાંતિભાઈ, વિષ્ણુભાઈ અને પ્રદીપભાઈને મંચ પર સ્થાન જાળવી રાખવા માટે વિનંતી કરીશ.
ચેરમેન શ્રી અર્બન બેંક ડીએચ ડીએમ પટેલ, મહામંત્રી એલ એચ પટેલ, પૂર્વ પ્રમુખ જસુભાઈ પટેલ, ઉપપ્રમુખ જયંતિભાઈ પટેલ, પ્રગતિ મંડળ મહેસાણાના પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી શ્રી વિષ્ણુભાઈ પટેલ અને તેની ટીમ, કેળવણી મંડળના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ પટેલ તથા તેમની ટીમને વિનંતી કરું ઠાકોરજીનું દર્શન પૂજન કરી આ સમગ્ર સત્સંગ યજ્ઞના મુખ્ય આયોજક વડીલ કાંતિભાઈ પટેલ અને અન્ય પરિવારજનોનો આપ સત્કાર ભાવ, સ્નેહ ભાવ અને આદરભાવ આપના પ્રતીકો દ્વારા સંપન્ન કરશો તેવી વિનંતી છે.
પ્રમુખ ચોરાસી કડવા પાટીદાર સમાજ કે કે પટેલજી, આપ સૌ ઝડપથી આવશો. ચેરમેન શ્રી અર્બન બેંક ડીએચ ડીએમ પટેલ, મહામંત્રી એલ એચ પટેલ, મહામંત્રી જસુભાઈ પટેલ, ઉપપ્રમુખ જયંતિભાઈ પટેલ, પ્રગતિ મંડળ મહેસાણાના પ્રમુખ
આજે એક એવો દિવ્ય પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે આ પરિવારના વેવાય વેલા એટલે પછી એ દીકરી પક્ષે હોય કે દીકરા પક્ષે હોય, એમને પણ જ્યારે એમના વેવાય આવો સરસ દિવ્ય અવસર જ્યારે એ એમના આંગણે ભગવાન ઠાકોરજીની કૃપાથી એ સંપન્ન થવા જઈ રહ્યો હોય ત્યારે આ બધા જ ચોરાસી કડવા પાટીદાર સમાજના આગેવાનોના એ સત્કાર સંપન્ન થયા બાદ વેવાઈ વેલા પૈકી પરમ ભગવદી પટેલ મહેશભાઈ પુરુષોત્તમભાઈ, પટેલ બાબુભાઈ હિરદાસ, પટેલ રમેશભાઈ હિરદાસ, પટેલ મોહનલાલ હિરદાસ, પટેલ હિતેન્દ્રભાઈ બાબુલાલભાઈ અને પટેલ દીપકભાઈ ઈશ્વરલાલભાઈને પણ વિનંતી કરીશ કે આપની એ અરસપરસની એ વેવાઈ વેલાની ખુશીનું આપ અરસપરસ આદાન પ્રદાન સંપન્ન કરવા કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. મેં આપને વાત કરી એમ આપણા તીર્થક્ષેત્રો, ધર્મક્ષેત્રોની યાત્રાઓના આયોજનો પણ વૃંદાવન ખાતે, કૈલાસ માનસરોવર ખાતે, અન્ય આયોજનો, આવતા વર્ષની શારદીય નવરાત્રિનું પાવાગઢનું શ્રીમદ દેવી ભાગવતનું આયોજન, આવતા માર્ચ મહિનાનું રાજકોટ ખાતેની સર્વપિતૃ મોક્ષાર્થી કથાનું આયોજન અને આવતા શ્રાવણ માસમાં કર્ણાવતીનગર અમદાવાદનું આયોજન. આ બધી જ વિગતો માહિતી માટે આપ સૌને મુખ્ય પ્રવેશ દ્વારના ડાબા હાથે Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી, કારણ આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે, એ કે કાલ આવતીકાલે આપણે આ કથા જ્ઞાન યજ્ઞના વિરામ તરફ જઈ રહ્યા છીએ ત્યારે આજની ઘડી તે રળિયામણી, જ્યારે જે સારો વિચાર, સારો સંકલ્પ આપણને સ્ફુરે એ તુરંત આપણે સંપન્ન કરી દેવો જોઈએ. તો આપ સૌને એવી નમ્રતા સાથે યાદી કરી રહ્યો છું કે કાલ ઉપર છોડવાને બદલે આજે આપણાથી જે કાંઈ આપણી યથાશક્તિ આ શિક્ષણ યજ્ઞમાં, સમાજ સેવાના યજ્ઞમાં અને યજ્ઞશાળા, ગૌશાળા વગેરે અને રસોડા વિભાગની ચીજવસ્તુઓના એ સહયોગમાં આપણે જે કાંઈ આપવા ઈચ્છતા હોઈએ એ નોંધાવી દઈશું એવી યાદી કરી રહ્યો છું. જેથી ફરી આપણે ક્યારે મળીએ અને ફરી આવો અવસર ક્યારે મળે કારણ સાથ દેતી નહીં હે કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. અને બીજી એવી જ એક રચના છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આપણે સૌ જાણીએ છીએ કે આ દેહ ક્યારે, ક્યાં અને કેમ, we don't know, આપણે કોઈ જાણતા નથી. જેથી જેટલું થાય એટલું સેવાનું કામ, પુણ્યનું કામ, ભજનનું કામ, સત્સંગનું કામ, કોઈને ઉપયોગી થવાનું આપણાથી થઈ શકતું હોય તો કરી લઈએ એવી યાદી અને અનુરોધ સાથે Shiksha T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે અને વોટ્સએપ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપની વિનંતી કરી આ Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠના પરિવાર સાથે આપનો નાતો જોડવાના અનુરોધ સાથે પ્રેમ, પરાક્રમ અને પરિવર્તનની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત એવા આજના આ દિવ્ય ગુણાનુવાદનું ગાન કરવા આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા જય મા ઉમિયા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.